મિત્રો, છેલ્લા ઘણા સમયથી કબરાઉ મોગલધામના મણિધર બાપુની દીકરીનો વિવાદ ચાલી રહ્યો છે, કારણ કે તેણીએ એક દરજી સાથે ભાગીને લગ્ન કર્યા છે. ત્યારે આજે દીકરીએ અનેક ખુલાસા કર્યા છે કે તેનો ઓમ ડાભી દરજી સાથે સંપર્ક કેવી રીતે થયો હતો, એકબીજાના પ્રેમમાં કેવી રીતે પડ્યા હતા. આજે મીડિયા સામે આવીને કોઈ પણ ભય વગર ખુલાસા કર્યા છે, જે જાણીને બાપુના પણ હોશ ઉડી ગયા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ઓમ ડાભી એક માસ્ટર માઇન્ડ વ્યક્તિ છે. તેઓ દુબઈમાં બેઠા બેઠા અનેક લોકોને કંટ્રોલ કરે છે, તો પછી બાપુની દીકરી શું કહેવાય? જી હા મિત્રો, સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે ઓમ ડાભી દરજી ત્રણ વર્ષ પહેલાં કબરાઉ મોગલધામના માતાજીના દર્શનના બહાને આવ્યો હતો અને થઈ શકે છે કે તેઓએ સૌ પ્રથમ વખત બાપુની દીકરીને જોઈ હોય અને તેના પ્રેમમાં પડી ગયો હશે. આ પછી તેઓ અવારનવાર માતાજીના દર્શનના બહાને કબરાઉ આવવા લાગ્યો. કહેવાય છે કે આ રીતે બંનેનો સંપર્ક થયો અને બંને એકબીજાના પ્રેમમાં પડી ગયા. પછી એક દિવસ મોકાનો ફાયદો ઉઠાવીને પચીસમી નવેમ્બરના રોજ બંને ફરાર થઈ ગયા હતા. મિત્રો, સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે મોગલધામના સામત બાપુની દીકરી રાજલ હાલ ઘરે છે અને જે છોકરો તેને ભગાડીને લઈ ગયો હતો તેના પર પ્રેશર છે કે તેમણે કોઈ મીડિયા સામે આવવું નહીં અને કંઈ બોલવું નહીં. જી હા મિત્રો, દીકરીનું અપહરણ કરનાર ધર્મેન્દ્ર ડાભીને હાલ મીડિયાથી દૂર રાખવામાં આવ્યો છે. ભચાઉ પોલીસ મથકમાં દાખલ થયેલી ગુમ નોંધને પગલે પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજલ ગઢવી અને ઓમ ડાભી બંનેને પાંચ દિવસે વલસાડ જિલ્લામાંથી ઝડપી લીધા છે. ભચાઉ પોલીસની એક ટીમ બંનેને લેવા માટે શુક્રવારે વલસાડ જવા માટે નીકળી ગઈ હતી. જોકે લાખો લોકોના આસ્થા સમા પવિત્ર ધામમાં દર્શનના નામે ત્રણ વર્ષથી કબરાઉ આવતા બદમાશ બુકીના નિંદનીય કૃત્યની શ્રદ્ધાળુઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજલ ગઢવી સાથે લગ્ન કરનાર ઓમ ડાભી નામનો યુવક ત્રણ વર્ષથી કબરાઉ દર્શન કરવા માટે આવતો હોવાની માહિતી મળી રહી છે. મિત્રો, બધાને જ્ઞાન આપનાર મણિધર બાપુને જ્યારે આ બાબતે જાણ થઈ ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થયા હતા. જોકે પહેલાં દીકરીના અપહરણની વાત સામે આવી હતી, પરંતુ જ્યારે બાપુને ખબર પડી કે તેઓએ લગ્ન કરી લીધા છે તો બાપુની ઊંઘ પણ હરામ થઈ ગઈ હતી અને પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ સમાચારને લઈને ઘણા લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી. કોઈએ કોમેન્ટ બોક્સમાં લખ્યું કે બાપુ ઘરમાં ધ્યાન દેવાનું ભૂલી ગયા, તો એક યુઝરે લખ્યું કે બાપુ જે થવાનું હતું તે થઈ ગયું, હવે બંનેને આશીર્વાદ આપો. પુરુષોત્તમ નામના એક યુઝરે લખ્યું કે બાપુ તમે બધાને આશીર્વાદ આપો છો તો તમારી દીકરીને પણ આશીર્વાદ આપો, તેમાં જ ભલાઈ છે.